નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. નજર કરીશું આજના મહત્વના સમાચાર ઉપર.
બનાસકાંઠા જિલ્લાના થરાદ ગાયત્રી વિદ્યાલય ખાતે વાવ થરાદ પાંચ પરગણા અંજાણા પટેલ દ્વારા આયોજિત બનાસકાંઠા સંસદ શ્રી પરબતભાઈ પટેલની 75મી જન્મ જયંતિ અમૃત પર્વની ઉજવણી પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને રજત તુલા અને રક્ત તુલા કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે આરોગ્ય વિભાગના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ પણ સાંસદશ્રીનું શાલ ઓઢાણીને સન્માન કર્યું હતું. આ પ્રસંગે શંકરભાઈ ચૌધરીએ સાંસદ પરબતભાઈ પટેલને હેપી બર્થડે કહીને જણાવ્યું કે આજનો દિવસ આ સરહદી વિસ્તાર માટે ખૂબ જ ગૌરવનો દિવસ છે. આટલી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત જનમેદની અને સમગ્ર રાજ્ય અને રાજસ્થાનની આટલી મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા એ આપણા સાંસદ પરબતભાઈ પટેલને પ્રત્યેનો પ્રેમ, લાગણી અને સ્નેહ દર્શાવે છે. સમાજ જીવન માટે કામ કરતા કોઈ વ્યક્તિની જ્યારે સમાજ પોતે પીઠ થપથપાવે એનાથી બીજું સન્માન શું હોઈ શકે, એમ જણાવીને અધ્યક્ષે કહ્યું કે એક બાજુ સમગ્ર દેશમાં આઝાદી કા અમૃત મહોત્સવ યોજાઈ રહ્યો છે અને બીજી બાજુ આપણા લોકપ્રિય સાંસદ પરબતભાઈ પટેલના 75માં જન્મદિવસની ઉજવણી પ્રસંગે બનાસકાંઠામાં અમૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ ઉજવણી અંતર્ગત સમાજ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કોઈના પ્રાણ બચાવવા માટે ગઈકાલે યોજાયેલા રક્તદાન કેમ્પમાં મને પણ રક્તદાન કરવાનો અવસર પ્રાપ્ત થયો હતો. અધ્યક્ષે બીજાના ભલા માટે કામ કરવાની નેમ વ્યક્ત કરતા જણાવ્યું કે આપણા સાંસદના જન્મદિવસની ઉજવણી પ્રસંગે જિલ્લામાં 75,000 જેટલા ચંદનના વૃક્ષ વાવવાના લક્ષ્યાંક સામે ગઈકાલ સુધીમાં જિલ્લાના ખેડૂતોએ 1 લાખ જેટલા ચંદનના વૃક્ષ રોપ્યા છે. આવા કાર્યક્રમથી લઈને સમાજના જીવનમાં ગ્રામ પંચાયતથી લઈને વધુ પાર્લામેન્ટ સુધી કામ કરતા લોકોને નવું બળ અને પ્રેરણા મળશે. તેમણે કહ્યું કે બનાસકાંઠા જિલ્લાના પાણીદાર બનાવવા સૌનો સાથ અને પુરુષાર્થ કરીએ. આ પ્રસંગે આરોગ્ય વિભાગના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે સાંસદ પરબતભાઈને પટેલને તંદુરસ્ત દીર્ઘાયુ જીવનની શુભકામના પાઠવતા જણાવ્યું હતું કે પરબતભાઈ પટેલે રાજકીય સમાજ જીવનના 50 વર્ષ અને જીવનના 75 વર્ષ પૂર્ણ કર્યા છે, ત્યારે આજે આપણે 75 વર્ષમાં જે સંબંધોનું વાવેતર કર્યું છે એ હું મારા નજર સમક્ષ જોઈ રહ્યો છું. લોકો આપના પ્રત્યે પ્રત્યેક અઢળક પ્રેમ સ્નેહ વરસાવે છે, તેમાં શ્રીમતી અજીબેનનું પણ ઘણું યોગદાન છે. તેમણે કહ્યું કે બનાસકાંઠા જિલ્લાના સર્વાંગી વિકાસ માટે પરબતભાઈ પટેલે ભગીરથ પ્રયાસ કર્યો છે. લોકોના હૃદય અને તેમના મનની અંદર સ્પંદનો પેદા થાય તેવા કામ એમણે કર્યા છે. તેમણે ઉમેર્યું કે આજે બનાસ ડેરીનો સમગ્ર વિશ્વમાં ડંકો વાગે છે, ત્યારે આ વિસ્તારની પાણીની સમસ્યાઓના નિવારણ માટે અને તળાવો ભરવા માટે રાજ્ય સરકારે કરોડો રૂપિયા ફાળવ્યા છે. થરાદ અને ધાનેરા તાલુકાના 200 જેટલા તળાવો ભરવા માટે રૂપિયા 1411 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. તેવી જ રીતે વડવાડા તાલુકામાં મુક્તેશ્વર અને કરમાવતા તાલુકા ભરવા માટે રૂપિયા 550 કરોડની રકમ મંજૂર કરવામાં આવી છે. તેમણે જણાવીને કહ્યું કે ઉત્તર ગુજરાતની પાણીની સમસ્યાઓના નિવારણ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. બનાસકાંઠા ખેડૂતો પાણીના મહત્વે બરાબર સમજ્યા છે, એટલે ડ્રીપ અને સ્પ્રિંકલર પદ્ધતિ અપનાવવામાં અગ્રેસર છે. પોતાની 75મી જન્મજયંતિ અમૃત પર્વની ઉજવણી પ્રસંગે બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલે સમાજને નમન અને વંદન કરીને સમાજનો ઋણ સ્વીકારતા કહ્યું કે અમે ધારાસભ્ય અને સંસદ સભ્યોનું બનાવ્યો અને તેનું ઋણ કરીને આ રીતે ઉતારી શકો.
જન્મદિવસ ઉજવવાનો હતો, બીજી રીતે ઉજવી શકો, પરંતુ 1500 જેટલી રક્તની બોટલ કોઈના પ્રાણ બચાવવા માટે કામ આવે એના માટેનું જે આયોજન થયું છે અદ્ભુત છે, ખૂબ અદ્ભુત કહેવાય. લોહી બનાવવાનું કામ પરમાત્મા સિવાય કોઈ નથી બનાવી શકતું, પણ રક્તદાન કરવાનો જે નિર્ણય, કાલે મારું પણ સદભાગ્ય હતું કે મને પણ રક્તદાન કરવા માટેનો મોકો મળ્યો. એ અંદરથી આપણને થતું હોય કે ભાઈ કેટલું સારું કામ થાય છે, અને આમાંથી બધા લોકો પ્રેરણા લે. કોઈ નાનો મોટો પ્રસંગ જ્યારે આપણા ઘરનો ઉજવાય, કોઈ આગેવાનનો ઉજવાય, ત્યારે પણ બીજાના ભલા માટે જીવીએ એનો સંકલ્પ પણ જો બધા આપણે કરીએ તો કેટલા લોકોને ઉપયોગી થઈ શકાય. કોઈ ડિલિવરી પ્રસંગે કોઈ બેન દીકરી હશે, એને રક્તની જરૂર પડશે, કોનું રક્ત હશે ખબર નહીં, પરંતુ એના પ્રાણ બચાવવાના કામમાં નિમિત્ત આજે આપણા એમપી સાહેબની જન્મ જયંતિ બની છે, એના માટે એમને ખૂબ અભિનંદન.
અને પરબતભાઈને પણ અભિનંદન આપવા જોઈએ કે આ સમગ્ર ચાંદી પણ પોતાના વિષય શિક્ષણ પાછળ ખર્ચવાનું જે એમને અનુમોદન આપ્યું એ બદલ આદરણીય પરબતભાઈને હૃદયપૂર્વકના અભિનંદન.
જન્મદિવસ મેં તો મારી જિંદગીમાં ક્યારેય મનાવ્યો નથી. આ વખતે અમારા સમાજના માધ્યમથી એમણે મારી રજત તુલા અને રક્ત તુલાનો કાર્યક્રમ રાખ્યો. એના ભાગરૂપે આજે હું 76મા વર્ષમાં પ્રવેશ કરું છું.
મિત્રો, પરબતભાઈ સાથે મને 38 વર્ષ થઈ ગયા.
ગઈકાલે 75 વર્ષ પૂરા કર્યા. સમગ્ર સમાજે
38 વર્ષથી અમે બંને મિત્રો છીએ અને 26 વર્ષથી તો રાજકારણમાં પણ સાથે છીએ.
આખા રાજમાંથી, દેશમાંથી સમાજના અગ્રણીઓને બોલાયા અને જિલ્લામાંથી સર્વ સમાજ, તમામ સમાજના આગેવાનોને આમંત્રણ આપીને કે ભાઈ આ બોલાવનાર આંજણા સમાજ, પણ બધા જ સમાજોને નોતરીને હું બધાનો છું એ પુરવાર કરવા માટે આજે મિત્રો બધાને અહીં નોતર્યા.
મને યાદ છે, આજથી 26 વર્ષ પહેલા, એટલે કે 1998માં અમે વાવ થરાદમાં ફરતા, તો એ વખતે યુવાના ટાણની કરવી, ચોકડીઓ ખોદવાની હતી. અમારા પણ માથે શું આવતી ખબર હે?